ફિલ્મોમાં બેંકની લૂંટ કઈ રીતે થાય છે એ તો લગભગ આપણે બધાએ જોયું છે. જ્યોર્જ ક્લૂનીની ઓશન્સ ઇલેવન અથવા તો આમિર ખાનની ધૂમ-3 તો યાદ જ હશે. ફિલ્મોમાં બેંકની ધાડ જોઈને સિનેમા હોલમાં ત્યારે ખૂબ તાળીઓ પડતી હોય છે જ્યારે ચોરી કરનાર ફિલ્મનો હીરો હોય. પરંતુ વાસ્તવિક જીવનમાં આવું થાય તો લાખો લોકોનો પરસેવો છૂટી જાય, કારણ કે બેંકમાં લાખો લોકોની જીવનભરની કમાણી રાખેલી હોય છે. આવું જ કંઈક જર્મનીની એક બેંકમાં થયું. રજાના દિવસે બેંકની અંદર ઘૂસીને ચોરોએ ફિલ્મી સ્ટાઇલમાં લાખો લોકર તોડીને કેશ અને જ્વેલરીની ચોરી કરી લીધી. જર્મનીની એક સેવિંગ્સ બેંકના અંડરગ્રાઉન્ડ વોલ્ટમાં ડ્રિલ કરીને ચોરોએ આશરે 300 કરોડ રૂપિયાથી વધુની રોકડની ચોરી કરી. લાખો રૂપિયાનું સોનું અને જ્વેલરી પણ ઉઠાવી ગયા. પોલીસે મંગળવારે જણાવ્યું કે લૂંટારુઓએ ફિલ્મી સ્ટાઇલમાં કામ કર્યું. ન્યૂઝ એજન્સી એએફપીના રિપોર્ટ અનુસાર આ ચોરી પશ્ચિમ જર્મનીના ગેલ્જન કિર્ચનમાં થઈ. ચોરોએ સ્પારકાસે બ્રાન્ચમાં 3000થી વધુ સેફ ડિપોઝિટ બોક્સીસ તોડીને ભાગવાનો પ્રયાસ કર્યો. ચોર અંદર કેવી રીતે ઘૂસ્યા તેના પ્રશ્નનો જવાબ પણ આપી દઈએ. પોલીસે કહ્યું કે શંકાસ્પદ ચોર નજીકના પાર્કિંગ ગેરેજમાંથી ડ્રિલ કરીને વોલ્ટ રૂમમાં ઘૂસ્યા. તપાસ કરનારાઓનું માનવું છે કે આ ગ્રુપે વીકેન્ડનો મોટા ભાગનો સમય બેંકની અંદર વિતાવ્યો અને ખૂબ જ ચપળતાથી બેંકની અંદરના લોકર બોક્સીસને ખંખેરી નાખ્યા. ચોરીની ખબર સોમવારે સવારે ત્યારે પડી જ્યારે ફાયર અલાર્મ વાગ્યું. ઇમરજન્સી સર્વિસે ઘટના સ્થળે પહોંચીને વોલ્ટમાં એક મોટું બાંકોરું જોયું. પ્રત્યક્ષદર્શીઓએ પોલીસને જણાવ્યું કે તેમણે શનિવાર રાત અને રવિવાર સવાર વચ્ચે પાર્કિંગ ગેરેજની સીડીઓ પર અનેક લોકોને મોટા બેગ લઈ જતા જોયા. જ્યારે પોલીસે સિક્યોરિટી કેમેરાના ફૂટેજને ખંખેર્યા તો ચોરોની પ્રવૃત્તિ દેખાઈ. સોમવારે સવારે એક કાળી ઓડી RS6 ગેરેજમાંથી નીકળતી દેખાઈ, જેની અંદર બુકાનીધારી ચોર સવાર હતા. તપાસકર્તાઓએ કહ્યું કે કારની લાયસન્સ પ્લેટ પહેલા હેનોવરમાંથી ચોરી કરવામાં આવી હતી. ઓપરેશનને ખૂબ જ આયોજિત ગણાવતા એક પોલીસ પ્રવક્તાએ એએફપીને જણાવ્યું કે સેંધમારી ખૂબ જ પ્રોફેશનલ રીતે કરાઈ હતી. આ ઘટનાની તુલના હોલિવૂડની ફિલ્મ ઓશન્સ ઇલેવન સાથે કરાઈ રહી છે. પ્રવક્તાએ કહ્યું કે એવું લાગે છે કે આ ગુનામાં ખૂબ જ જોરદાર પ્લાનિંગ અને ગુનાખોરીની નિપુણતા શામેલ હોય એવું લાગી રહ્યું છે. ચોરોએ બેંકના લોકરમાંથી જેમનો સામાન ચોર્યો તેમના ધબકારા વધી ગયા છે. ગ્રાહકોનું કહેવું છે કે આ બેંકમાં જીવનભરની કમાણી, ઇન્સ્યોરન્સના પૈસા રાખેલા હતા. પોલીસે દરેક સેફ ડિપોઝિટ બોક્સની સરેરાશ 10,000 યુરોની ઇન્શ્યોર્ડ કિંમતનો ઉપયોગ કરીને નુકસાનનો અંદાજ લગાવ્યો, પરંતુ એ પણ જણાવ્યું કે અનેક પીડિતોએ પોતાના ઇન્સ્યોરન્સ કવરેજ કરતા કંઈક વધુ નુકસાન થયાનું કહ્યું. ચોરીની ખબર પડતા જ મંગળવારે સેંકડો ગ્રાહકો માહિતી લેવા માટે બ્રાન્ચની બહાર એકઠા થઈ ગયા. માહિતી ન મળતા સ્ટાફ સાથે ઘર્ષણ પણ થયું. બેંક ખાતે ખૂબ જ ગંભીર સ્થિતિ ઊભી થઈ ગઈ. તણાવનું વાતાવરણ અને સુરક્ષાના કારણોસર બેંકને બંધ રાખવામાં આવી છે. સાથે જ ભીડને દૂર રાખવા માટે પોલીસ તૈનાત કરાઈ હતી. પ્રવક્તાએ કહ્યું, અમે હજુ પણ ઘટના સ્થળે છીએ અને સ્થિતિ પર નજર રાખી રહ્યા છીએ અને કહ્યું કે હવે સ્થિતિ નિયંત્રણમાં છે.